દક્ષિણ ગુજરાતમાં પ્રથમ રાઉન્ડમાં જ મેઘરાજાએ સટાસટી બોલાવી દેતા ખેડૂતો વાવણી કાર્યમાં જોડાઈ ગયા છે. નર્મદા જિલ્લામાં પણ વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરાયા. આદિવાસી લોકોએ પોતાના ખેતરમાં વાવણી શરૂ કરી. થોડા વરાપ નીકળતા અહીંના ખેડૂતોએ ડાંગર, જુવાર, મકાઈ, તુવેર, સોયાબીન, કપાસ, પાપડીની ખેતી શરૂ કરી દીધી. આકાશી ખેતી પર નિર્ભર આ વિસ્તારમાં એક લાખ હેક્ટર વિસ્તારમાં ખેતી થાય છે, જેમાંથી પિસ્તાલીસ ટકા જેટલું વાવેતર હાલ થઈ ગયું છે. તે પૈકી ત્રીસ ટકા વાવેતર એવું છે કે જે બિનપિયત છે. હાલ ખેડૂતોને આશા છે કે સારું ઉત્પાદન થશે અને સારા ભાવ મળશે.
નર્મદા જિલ્લાના ખેડૂતો જે વરસાદ આધારિત ખેતી છે અને નર્મદા જિલ્લાની ખેતી વરસાદ આધારિત થતાં ધન્ય પાકો જેવા કે ડાંગર છે, કપાસ છે, જુવાર છે જેવા પાકોનું વાવેતર કરીએ છીએ અને અમને વરસાદ સારો છે અને એ વરસાદને આધારિત ખેતી કરીએ છીએ. એટલે નર્મદા જિલ્લો પ્રખ્યાત જિલ્લામાં આવે છે અને કુદરતનો મહેર છે કે આ વર્ષે વરસાદ વહેલો બી આવ્યો છે અને સારો છે અને વરસાદ સારો પડવાથી અમે ખેડૂતો કપાસ, જુવાર, બાજરી અને મકાઈમાં ખેડૂતો એમણે જોતરાયા છે. એટલે કુદરતને કહેવું છે કે
આશા રાખીએ છીએ કે એક મિનિટ, એક મિનિટ, હા, આશા રાખીએ.
આશા રાખીએ છીએ કે આશા રાખીએ છીએ કે આ વરસાદ સારો પડે અને અમારા ધાન્ય પાકો સારા ઉગી નીકળે અને અમારી પ્રગતિ થાય એવી અમારી આશા છે.
હમણાં વરસાદની સિઝન ચાલુ થઈ છે ને બિયારણ મોંઘા નાખ્યું છે અને વરસાદ સારો પડે છે અને વાવણી લાયક વરસાદ પડે અને સારો વરસાદ થાય તો બિયારણ ફેલ ના જાય એવી ભગવાન પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. અમે જુવાર, બાજરી, મગફળી એવું તેવું ઘણું બિયારણ લાવ્યા છે મોંઘામયનું ને એ બિયારણ થકી અમે લાવીને વ્યાજે રૂપિયા લાવીને અમે બિયારણ લાવીને વાવેતર કર્યું છે ને અમે અપેક્ષા રાખીએ છીએ ભગવાન પાસે કે આટલો સારો વરસાદ હજુ બી પડે તો બિયારણ ફેલ ના જાય, ને તો બિયારણ ફેલ જાય તો ઘણી મુસીબત ઊભી થાય.
વરસાદ સારો પડ્યો છે, તુવેરો છે, કપાસ છે, એવું તેવું બધું વાવી વાવણી કરી રહ્યા છે અને સારામાં સારો આવો પડે તો બહુ સારું છે ખેતી લાયક. આ વાવણી કરી રહ્યા છે, સારામાં સારો આવા નવા વરસાદ જો પડે તો અમારું સારું છે ખેતી લાયક, નહીં તો વરસાદ ના પડે તો આ બિયારણ બધું ફેલ જાય તો અમારી ઘણી મુસીબત પડે. ભગવાન પાસે એવી આશા માંગે છે કે વરસાદ આવો નવો.